જય હો સમ્રાટ હર્ષનો જય હો.
અરે એ આશીર્વાદ બંગાળપતિ શશાંક દેવને આપો, કારણ કે મહારાજ રાજ્યવર્ધનની કતલ કરવા બદલ સજાની તલવાર એના મસ્તક ઉપર તોડાઈ રહી છે. ખરું ને અર્જુન દેવ?
જી.
સૈનિક, બંગાળપતિને બંદીવાન સ્થિતિમાં હાજર કરો.
જી મહારાજ. જી મહારાજ.
બંગાળપતિ, કનોજના મહારાજ સામે મસ્તક નમાવો.
કનોજના મહારાજને મસ્તક નમે તે મારી પાસે નથી.
બે શોખ તમે નમશો નહીં, એ નમનમાં ઇજ્જત પણ નથી. સબબ કે શૈતાન સાથે અમારે કોઈ મોહબ્બત નથી.
અમારી મોહબ્બત કરવાને તમો લાયક જ નથી, કારણ કે અહીં દરબારમાં હમામ નથી, મદિરાની મોજ મસ્તી નથી, મુજરાઓની કદર નથી. તેથી અહીં મને જીતવા જેવું કઈ દેખાતું જ નથી. સંભાળો આ તાજને, અપમાન મારું કરતા જાવ છો, આ છતાં તણો સાટો મળ્યો બેભાન બનતા જાવ છો.
અરે ઓ માન ભૂખ્યા મહારાજ, આવા તિરસ્કારના કર્યો તિરસ્કારના કાર્યો કરી આ સોમાન રાખવાનો સો તમોને અધિકાર છે. દંભવા મથો છો જગતને, આ દંભને દમતા નથી. સોમાન ચાહો છો, બીજાના માનની મમતા નથી. અભિમાનના છો પૂતળા, માટે આ જગતને ગમતા નથી. આ જગતમાં નમ્યા વિના કોઈ કોઈને નમતા નથી.
શ્રી હર્ષને નમવાનો મસ્તક આ બંગાળપતિ પાસે નથી. ધુવડને દેખી સૂરજ કદી નમતા નથી. લાખો પડે આફત શિરે, પણ આ મર્દ કદી નમતા નથી.
બેશક તમે નમશો નહીં. માન્ય સૈનિકો, દગાથી ખૂન કરનારને આપણા ન્યાયશાસ્ત્રોમાં શું સજા ફરમાવે છે?
સજાએ મોત.
મોતની મને પરવા નથી. જો તમે સાચા મર્દ હોય તો આ શત્રુએ કરી સજામાં કાંઈ દાનાઈ બતાવો.
એમાં જ હો સૈનિક, બંગાળપતિને છૂટા કરો.
જી મહારાજ.
એક તલવાર મારી પાસે લાવો. અને બંગાળપતિ યાદ રાખજો, દુશ્મન ગોતો તો એવો ગોતજો, મોતની સજા થયા પછી હાથમાં હથિયાર આપવાની ઉદારતા બતાવે. શીખો અમારી પાસેથી, અરે શીખો અમારી પાસેથી મરદાઈ કેવી હોય છે. અને લ્યો હવે તમે બતાવો મરદાઈ કેવી હોય છે.
ભૂખિયા વાઘને શિકાર કરવાની આટલી જ વાત.
અરે છઠ દગાખોર, હાથમાં હથિયાર આવ્યું તો ઘા કેમ કરવો તે આવડતું નથી. મર્દના ઘા છામી પાત્ય હોય, પીઠ પાછળ નહીં. અરે દેખાવ બદલે દુર્જનના, દેખાવ બદલે આવા દુર્જનના, પણ દાવ બદલાતા નથી. સમય બદલાય છે એના, પણ સ્વભાવ બદલાતા નથી.
આ વાજિંત્રના ઉસ્તાદના કોઈ તાલે તાલ બદલાતા નથી. દેહમાં સિંહ કેરી મૂસના બાલ બદલાતા નથી. સર્પ સુપિયા પછી તેના ખ્યાલ બદલાતા નથી. અમે બદલાશું છતાં અમારા હાલ બદલાતા નથી.
એમાં જો સૈનિકો, રાજ્યવર્ધન સાથે દગો કરનારની કતલ અત્યારે ભર દરબારમાં ચલાવો. આ મારું છેલ્લું ફરમાન છે.
સબોર સમાને લાયક છે શ્રીમાન મહારાજ. આ મસ્તક નહીં પણ શિયળનું બલિદાન છે.
કોણ બહેન રાજેશ્રી?
હા ભાઈ, હું રાજેશ.
લ્યો મહારાજ, આ ન્યાય અને આ શિયળનું બલિદાન.
કહે કહે માધવગુપ્ત, આ સેવાના બદલામાં હું તને શું ઇનામ આપું?
મહારાજ, આ ઇનામ મને નહીં પણ એક આર્ય મહિલાને આપો.
એટલે શું આ મસ્તક તે નથી કાપ્યું?
ના મહારાજ.
મારું ફરમાન શું હતું?
મસ્તક હાજર કરવાનું.
તો પછી આ મસ્તક કાપી મને જન્મો જન્મનો ઋણી બનાવનાર એમનું પવિત્ર નામ?
મહારાજ, બીજું કોઈ નહીં, માલવ રાજની પુત્રી, શશાંક દેવની પત્ની, બંગાળની મહારાણી દેવી કલ્યાણી છે.
શું આ મસ્તક દેવી કલ્યાણીએ જ કાપ્યું છે?
આ મહારાજ, વધારામાં કહેરાયું છે કે પોતાના પતિની વીરતાને વધાવવા કનોજના દરબારમાં સૈન્ય સહિત હાજર થશે.
હાજર થશે નહીં, પોતાના પતિની વીરતાને વધાવવા અને વેરનો બદલો લેવા કલ્યાણી હાજર છે.
ગંગાની સાક્ષાત પ્રતિમા, તારો ન્યાય જોઈ આ શ્રી હર્ષ તને સષ્ટાંગ પ્રણામ કરે છે.
અરે કનોજના મહારાજ,
શાંત થા દેવી, શાંત થા. પગથી મસ્તક પર્યત આ તારી પ્રતિમાને જોઈ લેવા દે.
આ કલ્યાણીને જોવાથી કશો લાભ થવાનો નથી.
ઘણો જ લાભ છે મહાદેવી, ઘણો જ લાભ છે. મૃત્યુ પછી ઈશ્વરના દરબારમાં પૂછવામાં આવશે તો આ શ્રી હર્ષ એમ જ કહેશે કે સાચો ન્યાય શીખવા માટે મને કલ્યાણીના પેટે અવતાર મળે.
અરે મહારાજ, ન્યાય માટે પિતાજીનું મસ્તક કાપનારા કલ્યાણી તમારા જેવા શબ્દોથી નરમ બને તે જરા ખ્યાલ રાખશો નહીં. હસીને હાર લાવી જાણે કે જીત મેળવી સંગ્રામમાં રાજ્યવર્ધન જેવા દુશ્મનને મહાત કર્યા તેવા વીરને વધાવવા પુષ્પની માળા.
સબૂર, પુષ્પની માળાથી કોને વધાવા છે?
મારી પતિદેવની વીરતાને.
અરે પતિના કર્તવ્યથી અજાણ કલ્યાણી, પૂછો તમારા પતિને કે રાજ્યવર્ધન સાથેના યુદ્ધમાં સુલહેનો વાવટો ફરકાવી દગો કર્યો હતો કે નહીં?
શું દગો?
હા હા, દગો એમને જ પૂછો.
પતિદેવ, આગળ આવો અને કહો, આ હકીકત સત્ય છે?
શા માટે જૂઠ બોલવું જોઈએ? તે બિલકુલ સત્ય છે.
જો તમે આ વાત સત્ય કહેતા હોય તો કલ્યાણીનો પતિ એમ માનતી નથી. કુમકુમ શોભે લલાટે, પતિમાં જો કઈ પુણ્ય હોય, આ ચૂડીઓ શોભશે, આ ધણીમાં સદગુણ હોય. પાપી પતિ જો હોય તો શૃંગારની શોભા નથી, આ પત્નીની શોભા નથી, એ ભરથારની શોભા નથી. ઓ પુષ્પની માળા મરદાઈને વધાવવા ઈચ્છો, પણ મરદાઈને નહીં. જેમ હું શરમમાં ચકદાઈ જાઉં છું તેમ તું ચકદાઈ અને ચુરે ચુરા થઈ જા. વીરતાને વધાવવા આવેલ આ બાગણી પુષ્પો નિશાસો નો નાખતા. મારા પતિની ના મરદાઈ તમારો કે મારો નિશાસો નહીં સાંભળે. પ્રેમ અને પ્રેમને પુષ્પનું સર્વે ધૂળ ધાણી થયું. તમારી સુગંધ ગઈ અને અમારું પાણી ગયું.
અરે અરે બહેન કલ્યાણી, પતિની હાજરીમાં આ શું બોલી રહ્યા છો?
અરે હાજરી હોય જ નહીં, પતિની હાજરી હોય જ નહીં. અને જો હાજરી હોય તો આ કંકણ એને પહેરાવો અને વસ્ત્રો એને સજાવો અને સર્વને કહો કે આ બંગાળનો ધણી નથી, કલ્યાણીનો પતિ નથી, આ બંગાળનું હાલતું ચાલતું બાવડું છે. અરે સામે શું જોવો છો? પત્ની તણો છે ન્યાય, ત્યાં પતિનો છે અન્યાય. જે રાજમાં સ્ત્રીને મળે છે સન્માન, ત્યાં નિંદા તમારી થાય છે. આ તમારી અપકીર્તિમાં ઈજા તમારી જાય છે. તમે શરમાતા નથી, આ ચૂડીઓ શરમાય છે.
બસ, બહુ થયું. બંગાળપતિ, આ કલ્યાણીએ કરેલા ઉપકારના બદલામાં હું તમને માફી આપું છું.
અરે છેઠ, માફ કરશો તમે, માફી અમે ચાહતા નથી. મોતમાં છે મજા, ધ્રુજી જતા નથી. નમાલા હોય તે મુંજાય, આ મર્દ કદી મુંજાતા નથી. સિંહ બચા હોય એ તરણા કદી ખાતા નથી.
પરંતુ આ કલ્યાણીએ કરેલો ઉપકાર શ્રી હર્ષથી ન જ ભૂલાય.
મહારાજ, ઉપકારમાં તો ન્યાયને કદી ભૂલાશે નહીં.
એમ જ છે. તો પછી આજ મારી ઈચ્છા છે કે આજનો ન્યાય એ દેવી કલ્યાણી તારા હાથે થાય.
મહારાજ, આ એક આર્ય મહિલાની કસોટી કરવાનો ઈરાદો છે?
જી હા, જરૂર.
તો પતિની પતિનો ન્યાય કરવા પત્ની મેદાને પડે છે. હું પતિને પૂજનારી છું, પતિના દુર્ગુણોને નહીં. દગાની સજા મોત જ છે. ધર્મનું પુસ્તક હાથમાં લઈને કહું છું, ઓ ન્યાયી તલવાર, તું પતિના ગરદન ઉપર પડવા તૈયાર થા, હું સતી તરીકે ચિતામાં બળવા તૈયાર છું.
તો શું પત્નીની તલવાર પતિના ગરદન ઉપર પડશે?
જરૂર, પત્નીની તલવાર પતિના ગરદન ઉપર જેટલું વહાલ હોય છે તેટલું વહાલ બીજા પર હોતું નથી. લગ્ન વખતે ધરી હતી વરમાળા તે મારા હાથથી, શૃંગારમાં રાખી હતી દરકાર મારા હાથથી, રાખી ગરદને પ્રીત હદવાર મારા હાથથી, આ ગરદન ઉપર પડશે તલવાર મારા હાથથી.
સબૂર. જો બહેન કલ્યાણી હવે એક પણ પગલું આગળ વધે તો તને આ તારા ધર્મ બંધુ હર્ષના સોગંદ છે. આજનો ન્યાય એ મને બરાબર મળી ગયો. ધન્ય છે આર્ય મહિલા, તને હજારો વાર ધન્ય છે.
મનુષ્યની અતિ ઉદારતા એ મૂર્ખાઈ કહેવાય છે. સૈનિકો, તૂટી પડો, આ કનોજના દરબારમાં કતલ ચલાવો, હર્ષની કતલ.
જીવન દાન મળ્યું તો કેમ જીવવું તે આવડતું નથી. અરે ખાતા તો આવડતું નથી અને ઢોરી નાખતા પણ આવડતું નથી. ઉપકારને જોતા નથી અને યુદ્ધમાં તૈયાર છો. મનુષ્યના અવતાર છો કે પશુના અવતાર છો?
આ ડેટકીના અવાજથી કાંઈ ગભરાતા નથી. શ્રી હર્ષ તારા મસ્તક ઉપર મોત તાંડવ કરે છે.
બસ આ જ રીતે નીતિ અને સહનશીલતા પર ઉગામેલું હથિયાર આ જ રીતે પાછું પડે છે અને આખરે ધર્મનો જ જય થાય છે.
તો હું પણ પ્રતિજ્ઞા કરું છું, જો એક દિવસ શ્રી હર્ષનો તાજ નો ઉતારું તો હું બંગાળનો સ્વામી નહીં, કા કૈલાસપતિ મહાદેવના સોગંદ.
અરે વાર છે, વાર છે, શ્રી હર્ષનો તાજ ઉતારવો ને એ હજુ ઘણી વાર છે. શ્રીમાન, સામે જુઓ, આ શ્રી હર્ષનું સિંહાસન છે. તેમના ચાર પાયા છે. પેલો ધર્મનો, બીજો સત્યનો, ત્રીજો નીતિનો અને ચોથો ન્યાયનો.
અરે એ ચાર પાયા જ્યાં સુધી સલામત છે ત્યાં સુધી હર્ષને જીતવો કોઈની તાકાત નથી. અને જ્યારે એ ચાર પાયા નાબૂદ થશે, સતધર્મને સ્થાપવા અને પરમાત્મા અવતાર લે છે જગતને ઉધારવા.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.